વડેલી ગામેથી કડોદરા પોલીસે રૂપિયા 18,000ના દેશી તમંચા અને મુદ્દામાલ સાથે એક બાળકિશોરને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો. કડોદરા પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન પીએસઆઈ જે.એસ. રાજપૂત તથા હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ ખુમાભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે વડેલી ગામે સાંઈ દર્શન સોસાયટી ક્રિકેટના મેદાન પાસે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકો તમંચા સાથે ફરી રહ્યા છે. તે ચોક્કસ બાતમીવાળી જગ્યાએ જઈ ચેક કરતા કાયદેસર ગેરકાયદેસર રીતે વગર પાસ પરવાનાએ દેશી હાથ બનાવટના મેગેઝિન વગરની પિસ્તોલ નંગ 1, જેની કિંમત રૂપિયા 10,000, એક મોબાઈલ મળી કુલ રૂપિયા 18,000ના મુદ્દામાલ સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ 17 વર્ષીય વડેલી ગામના એક કિશોરને ઝડપી પાડી આ દેશી હાથ બનાવટની પિસ્તોલ આપનાર 15 વર્ષીય બાળ કિશોરને વોન્ટેડ જાહેર કરીને માહિતી મંગળવારે સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ. આ બનાવમાં કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર વિરુદ્ધ આર્મ્સ એક્ટની કલમ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ પીએસઆઈ જે.એસ. રાજપૂતે હાથ ધરી છે.